Karjan_નગર તેમજ તાલુકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી. ઘણા લાંબા સમયથી ગરમીના પ્રકોપને લઈ લોકો કાળઝાળ ગરમીનો સામનો કરી રહ્યા હતા અને ગરમીને લઈ લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા, જેની લોકો કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. એવા વરસાદની આજ સવારે એન્ટ્રી થતાં વરસાદની શરૂઆતને લઈને વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે, જેને લઈને નાગરિકોએ ક્યાંક ને ક્યાંક ગરમીમાંથી ઠંડકનો અહેસાસ મેળવ્યો છે. વાત કરવામાં આવે તો દસ જૂનના રોજ જે ગુજરાતની અંદર ચોમાસું સક્રિય થયું હતું, નવસારી સુધી ચોમાસાની વિધિવત પહોંચ્યા બાદ ત્યાંથી વિખરાવા પામ્યું હતું, પરંતુ બે દિવસથી હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતની અંદર મોસમ વરસાદની સિસ્ટમ ફરીથી સક્રિય થતાં સમગ્ર ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકામાં વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ સવારથી કરજણ નગર તેમજ તાલુકા પંથકમાં મેઘાની ધમાકેદાર એન્ટ્રી થતાં વરસાદી માહોલ છવાયો છે. સવારથી જ નગર તેમજ તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે, જેને લઈ અને ગરમીનો સામનો કરી રહેલા નાગરિકોને ઠંડક વાતાવરણમાં પ્રસરતા ક્યાંક ને ક્યાંક ગરમીમાંથી રાહત જોવા મળી રહી છે. વાત કરવામાં આવે નગરની અંદર તો નગરની અંદર ધમાકેદાર વરસાદની એન્ટ્રી થતાં જાહેર રોડો ઉપર પાણી ભરાવા પામે છે, જેને લઈને વાહન હંકારતા વાહન ચાલકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. કહી શકાય કે પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકાની કાગળ ઉપર દેખાઈ રહી છે. આપ જે રીતે જોઈ રહ્યા છો તે રીતે જાહેર રોડો ઉપર ઘૂંટણસમા પાણી ભરાવાથી દર વર્ષે આવી રીતે નાગરિકો રોડ ઉપર પાણી ભરાવાનો સામનો કરી રહ્યા છે. તેમ છતાં નગરપાલિકા કોઈ બોધપાઠ લેતી નથી, જેને લઈને નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે.